તો આજે છવ્વીસમી જાન્યુઆરી છે અને સ્વાગત છે તમારું બધાનું આજના બ્લોગમાં.
અમે પાણી પીતા હતા ભાઈ, એવી મીઠી મીઠી ખાઈ અમે.
આજે હું મળ્યો મારા વર્ગ શિક્ષક અને મારા ગુરુજનોને.
હા, તો ભાઈ જો આ અમારી સ્કૂલ છે. આ આ સ્કૂલમાં આ ક્લાસમાં હું ભણતો હતો. બાકી એક આ આઠ અ અને આઠ બ માં ભણતો હતો. I think which year, two thousand twelve I think, yeah, two thousand twelve to two thousand twenty four. મેં આઠથી બાર અહીંયા જ ભણ્યો છું. આ છે અમારો કોમ્પ્યુટર હોલ. જો ભાઈ, બે પુરાની યાદે તાઝા હો ગઈ એમ કે છે ને ભાઈ, મસ્ત મજા છે. આ નિશાળમાં ભાઈ કેટલા લોકોની ભાઈ આ નિશાળમાં એમ કે આમ એટલી એટલી મીઠી મીઠી એટલી યાદે કહેવાય ને, આમ યાદ છે એ. જો મસ્ત છે ભાઈ. હવે તો બહુ હાલત બહુ સુધરી ગઈ છે યાર એમ એમ હાઈસ્કૂલની. જો હા, પ્રિન્સિપાલને બહુ મારે thank you કહેવું, દિલથી thank you કહેવું છું સર, તમને સત સત નમન કહું ને એવું છે ભાઈ. જો મસ્ત સ્કૂલ એ મસ્ત થઈ ગઈ છે. આ જો વોશરૂમ કેવું મસ્ત કરી નાખ્યું છે. હવે એમ લાગે છે કે ભાઈ હા, હવે વિકાસ થયો, વિકાસ એમ એમ હાઈસ્કૂલનો વિકાસ થઈ ગયો એમ કહેવાય ભાઈ, એવું છે. જો અને આ પ્રાર્થના હોલ, જો આ પ્રાર્થના હોલ છે. જો લોકોને ઘણું યાદ આવશે. અમુક ઘણા સ્ટુડન્ટ છે જે આઉટ ઓફ ઇન્ડિયા રહે છે મારા જેવા, તે એ લોકોને ભાઈ આવું કંઈક કોઈક વીડિયો બનાવતો હોય ને તો જોવાની બહુ મજા આવે એવું છે. જો ભાઈ, હું તમને આજે એમ હાઈસ્કૂલનો નજારો બતાવીશ. જોકે હવે તો મારે I think it's been ten years ago અહીં હું ભણતો હતો. જો હા, સીડી યાદ છે. જો કોને કોને એમ એમ હાઈસ્કૂલ યાદ આવે છે ભાઈ? જો આ છે અમારા એમ હાઈસ્કૂલનો વિદ્યાર્થી. હા, ઓળખે છો? જો મસ્ત આવી ગયો છે. આ જો એમ હાઈસ્કૂલ, આપણી એમ હાઈસ્કૂલ. જો ભાઈ, કોઈને યાદ આવે તો કહેજો. People who living out of India, maybe they realize, you know.
તો અહીંયા અમે આ નજીકમાં આવો ભાઈ, અહીંયા અમે પાણી પીતા હતા ભાઈ, એવી મીઠી મીઠી ખાઈને અમે શું કહેવાય, આમ વિશેષ પડતી હતી ને, તો અમે અહીંયા જો પાણી પીતા આવી રીતે. હજી પાણી આવે છે હો. જો હજી પાણી આવે છે ભાઈ, ખરેખર યાર અમે ખાવાનું ખાઈને પછી અહીં પાણી પીતા હતા, મસ્ત મજા આવતી ભાઈ અહીંયા. Okay done.
આ બધા મારા વર્ગ શિક્ષક છે, મારા ક્લાસ ટીચર, ગુરુ, જે કાંઈ માનું ને એ બધું. આ આ અહીંયા જ મારો પાયો છે ને એમ મજબૂત થયો છે. અને એમ એમ હાઈસ્કૂલમાં ભણેલો વિદ્યાર્થી ક્યાંય પાછો જ ન પડે ભાઈ, એ વાત તો ભાઈ સો સો ટકાની. અને આજે છવ્વીસમી જાન્યુઆરી હતી એટલે બધાને રિપબ્લિક ડેની હાર્દિક શુભકામના.
કોને કોને યાદ છે ભાઈ આ એમ હાઈસ્કૂલ? જો આપણી નિશાળ.
અને આ છે હાલના principal mister Kanani sir, M M હાઈસ્કૂલના અત્યારના હાલના પ્રિન્સિપલ. એમને હું ખૂબ ખૂબ ધન્યવાદ દઉં છું. આ એમ એમ હાઈસ્કૂલનો આખો નકશો ચેન્જ કરી નાખ્યો.